હેલો મિત્રો, મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો તમને બધાને જય માતાજી. ને આજના વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, જોતા રહેજો. મિત્રો, કાચા અંગુર બતાવું તમને, કાચા. મિત્રો, હજી ઉત્તરાયણ તો આવી નહીં, પતંગો ચગવાનું ચાલુ થઈ જશે. હું તમને બતાવું. આયો ઉત્તરાયણને હજુ વાર હે મિત્રો, 1.5 મહિનાની. એ ચકે હજી. ચલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. ઉડતી પતંગ મિત્રો પાડી જો આમ.
લે તાર ભાઈ. આય ફતરો છે દીધો, ચીલા દીધો ફતરો. કોણ હેલા દીધું લા? લે તું રે બાર, મને અંદર આવો દે, બહાર આવો દે.
હાથમાં આવી જઈ દાદા, ફાટી જઈએ.
હું ફાટી ગયો, દોયડી તો આવી ગઈ, આખી જાય.
મિત્રો, ફાઇનલી આપણે ફ્રેશ થઈને જવાનું છે હારીજ ને ફ્રેશ ફ્રેશ થઈ જઈએ. પછી તમને તો હજી મેલડીમાંના દર્શન કરાવવાના છે, કેમ કે આજ રવિવાર છે એટલે તમને ઘણું વસ્તુ બતાવવાનું છે. તો બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. ઉપર યા મિત્રો, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ મિત્રો. ને આજે ક્યારનો રાહ જોતો હતો મિત્રો. ચલો, આપણે હવે જઈએ હારીજ. આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આ છે અમારા ગામનું મોટા.
ચલો મળીએ હારીજ મિત્રો. આપણે મિત્રો પેટ્રોલ પેટ્રોલ પુરાઈ નાખીએ, તમને બતાવું છું. મિત્રો, રવિવાર છે એટલે બધું બંધ છે. આજ તો બધું બંધ છે. હારીજમાં ઘણું વસ્તુ બંધ છે મિત્રો, ઘણી દુકાનો. મિત્રો, બજાર તો ખાલી આટલામાં જ ચાલુ, બીજું તો બધું બંધ છે. આગળ બતાવું તમને કેટલું ચાલુ. આજ રવિવાર ને એટલે બધું બંધ છે. કેટલું ચાલુ બજાર તો બહુ નહીં ચાલુ, થોડી થોડી જ છે. આ આખો કોમ્પ્લેક્સ બંધ છે મિત્રો. સારું, ચાલો મિત્રો. મિત્રો, આપણે નોકરી કરતા ત્યાં આવી ગયા છીએ. તમને બતાવું છું, પહેલાં આ દુકાન નોકરી કરતો. તો તમને બ્લોગમાં બને રહેજો, બતાવીશ, બહુ મજા આવશે હારીજની બજાર. મિત્રો, આ છે આપણા હારીજની ચોકડી. મેં તમને બતાવી જ હતી એટલે બતાવી નાખું. જો, આ છે પાટણ હાઈવે, આ છે ચાણસ્મા હાઈવે, આ છે રાધનપુર હાઈવે. તો મિત્રો, આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ અને મળશું નેક્સ્ટ બ્લોગ.